નમસ્કાર, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાબા સાહેબ આંબેડકર દ્વારા સ્થાપિત બહિષ્કૃત હિતકારિણી સભાનો 100મો સ્થાપના દિવસ તેમજ ત્રિસૂત્રના શતાબ્દી દિવસનો ઉજવણી સમારોહ યોજાયો.
ભારતરત્ન સંવિધાન શિલ્પી સામાજિક ઉત્થાનના મહાનાયક ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે તારીખ 20 જુલાઈ 1924ના રોજ મુંબઈના દામોદર હોલમાં બહિષ્કૃત હિતકારિણી સભાની સ્થાપના કરીને તેના મુદ્રાલેખ તરીકે શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરો એવું ત્રિસૂત્ર આપ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સ્થાપિત બહિષ્કૃત હિતકારિણી સભાનો 100મો સ્થાપના દિવસ તેમજ ત્રિસૂત્રના શતાબ્દી દિવસની ઉજવણી સમારોહ તારીખ 20 જુલાઈ 2024ને શનિવારના રોજ બપોરે 2થી 6 કલાકે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, દાદર પૂર્વ, મુંબઈ ખાતે શ્યામજી નાનજી મારવાડી સ્મારક ટ્રસ્ટ, બોરીવલી, મુંબઈ અને અનુસૂચિત જાતિ સૌરભ રાજકોટ દ્વારા યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તેમજ તથાગત ગૌતમ બુદ્ધની પ્રતિમા આગળ મીણબત્તી પ્રગટાવીને કરવામાં આવી. ત્યારબાદ વંદના કરવામાં આવી હતી તેમજ પધારેલા મહાનુભાવો દ્વારા પ્રાસંગિક પ્રવચનો કરવામાં આવ્યા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે એકાંકી નાટક રજૂ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમારોહના ઉદ્ઘાટક ભીમરાવ યશવંતરાવ આંબેડકર, રાષ્ટ્રીય કાર્યાધ્યક્ષ, The Buddhist Society of India, Mumbai, સમારોહના અધ્યક્ષ તરીકે ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, આમંત્રિત મહેમાનો તરીકે પૂનમભાઈ પટેલ, જીતેન્દ્રભાઈ માયાવંશી, જીજી ચાવડા, અતિથિ વિશેષ તરીકે હર્ષદભાઈ એસ મારવાડી, મુંબઈ, કેપ્ટન એડી માણેક, મુંબઈ, ગોવિંદભાઈ પરમાર, મુંબઈ, જયસિંહ કી પડાયા, મુંબઈ, કાનજીભાઈ એમ મારુ, કિરણસિંહ ચાવડા, દાહોદ, જગદીશભાઈ ભોજાણી, ભગવાનભાઈ સોલંકી, સોમનાથ, પાલુભાઈ બી ભગત, દહીસર, મુંબઈ, ત્રિકમભાઈ જી સરવૈયા, મુંબઈ, શિવરામભાઈ પરમાર, ધીરજભાઈ હલદર, વલસાડ, ગિરીશભાઈ કે રાઠોડ, વડોદરા, સુશીલાબેન અને દિનેશભાઈ પરમાર, તંત્રી, સમાજ સૌરભ રાજકોટ, વિજયભાઈ રૂપસિંહ પરમાર, મુંબઈ, ભીખાભાઈ એ મકવાણા, તંત્રી, સમાગામ સમાજ મહેસાણા તેમજ સમાજના નામી અનામી સૌ સમાજ બંધુઓ, મહાનુભાવો, ભાઈઓ બહેનો, નિવૃત્ત કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના આયોજક અનુસૂચિત જાતિ સમાજના સૌરભના તંત્રી સુશીલાબેન તેમજ દિનેશભાઈ પરમાર દ્વારા પધારેલ મહાનુભાવોનું ટ્રોફી તેમજ બુકે આપીને સન્માન કરાયું હતું. ત્યારબાદ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક સ્થાપક ભીખાભાઈ એ મકવાણા દ્વારા ઈશ્વરભાઈ ડી મકવાણાને પૂર્વ મંત્રી તેમજ ડોક્ટર ભીમરાવ યશવંતરાવ આંબેડકરનું પંચશીલ ખેસ, તથાગત ગૌતમ બુદ્ધનો ટ્રોફી તેમજ બાબા સાહેબ આંબેડકર અને તથાગત ગૌતમ બુદ્ધનું કેલેન્ડર આપી સન્માન કરાયું. અંતે સૌ ચા પાણી તેમજ પૌવાનો નાસ્તો કરીને છૂટા પડ્યા હતા. રિપોર્ટર હર્ષદભાઈ જોશી, મુંબઈ અને સંકલન ભીખાભાઈ એ મકવાણા.
LLD, D.Litt, bar at law, વિદેશમાં અર્થશાસ્ત્ર અને કાયદાશાસ્ત્રની પદવીઓ મેળવી સાબિત કરી આપ્યું કે શિક્ષણ એ કોઈનો ઇજારો નથી. માનવ જાતના અધિકારોને ધ્યાને લઈ 30 જેટલા પુસ્તકો લખ્યા, 4 અખબારો પ્રસિદ્ધ કર્યા, શિક્ષણ માટે મહાવિદ્યાલયોની સ્થાપના કરી, શિક્ષણ જગત માટે અનેરું અનોખું કામ કરી સંદેશ આપ્યો, શિક્ષિત બનો, શિક્ષિત બનો. શિક્ષણ એ પ્રગતિનું પ્રથમ પગથિયું છે, માટે તમે સંપૂર્ણ સાક્ષર બની સૂત્રને સાર્થક કરો. મેં પીડિત લોકોના પ્રશ્ને જીવનભર જેહાદ જગાવી, સંગઠનો બનાવી સત્યાગ્રહો કર્યા, સ્વરક્ષણાર્થે સમતા સૈનિક દળની સ્થાપના કરી, સંગઠન અર્થે રાજકીય પક્ષ શરૂ કર્યો, તેમજ 3 લાખ લોકોના સમૂહ સાથે બૌદ્ધ ધર્મનો અંગીકાર કરી જગતને સંગઠનનો અદ્ભુત પરચો બતાવ્યો અને સૂત્ર આપ્યું, સંગઠિત બનો, સંગઠિત બનો. જાતિઓ, પેટા જાતિઓ ભૂલી એક જ સમાજ અનુસૂચિત જાતિની સ્થાપના કરી સંગઠિત બનો અને સૂત્રને સાર્થક કરો. મારું સમગ્ર જીવન સંઘર્ષમય વીત્યું છે. શિક્ષણ મેળવવા
સૌના ગૌરવ ગુણના ગૌરવ કુળ આપણું, જેનું ગૌરવ લઈ શકે, વિશ્વમાં ગૌરવ લઈ શકે એવા વિરાટ મહામાનવ, વિશ્વ વિભૂતિ, પરમ પૂજ્ય દલિતોના મસીહા, ભારત રત્ન જ નહીં વિશ્વ રત્ન એવા બાબા સાહેબ આંબેડકરની આ ભૂમિને હું સાક્ષાત વંદન કરું છું. આજે સવારે ઉઠીને પહેલાં જ ચૈત્યભૂમિ બાબા સાહેબની સમાધિએ શ્રદ્ધાંજલિ આપી આવ્યો, દર્શન કર્યા. પછી બાબા સાહેબની કર્મભૂમિ, એમનું રહેઠાણ રાજગૃહ, ત્યાં પણ ગયો, ત્યાં પણ બાબા સાહેબને દર્શન કર્યા. અને આ ત્રીજું સ્થાન કે જ્યાં બાબા સાહેબે પરસેવો પાડીને પેપર ચલાવ્યું હતું, સામાયિક ચલાવતા હતા, પોતે પ્રેસ ચલાવતા હતા. આ જગ્યા ઉપર બેસીને તેમણે તપ કર્યું હતું અને સમાજને સંદેશો આપ્યો હતો, પીઠબળ આપ્યું હતું, હિંમત આપી હતી, દેશને ચેલેન્જ કરી હતી કે હું દલિતો ઉદ્ધારની વાત કરી હતી. એવા આજે ત્રીજા શ્રદ્ધા કેન્દ્ર જેવા આ સ્થાન ઉપર આ ત્રણેય સ્થાનોને હું પુનઃ વંદન કરું છું.
સામંત દાદા, શ્યામજી દાદા, મારવાડી પરિવાર અને અમારા ગુજરાતના બાબા સાહેબની ખભે ખભો મિલાવીને જેણે બાબા સાહેબની પ્રેરણા મુજબ કામ કર્યું તેવા પરમ આદરણીય પીજી સોલંકી સાહેબને પણ હું વંદન કરું છું. અને છેલ્લે મારી ઉંમર ભલે કદાચ નાની મોટી હોઈ શકે, પણ કુળ તો કુળ જ છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં જાઓ ને તો એના કુળનું મહત્ત્વ છે. કોઈ બી સંપ્રદાયમાં જાઓ ને એની પરંપરાને જે ઊભી કરે છે ને એ પરંપરાનું ખૂબ મહત્ત્વ છે. અને એવી મારી પરંપરાના પરમ આદરણીય ભીમરાવજી આપણી વચ્ચે છે. હું એમને મારા પ્રેમનું પ્રતીક રૂપે ખેસ ઓઢાડીને હું એમને સન્માન કરીશ. 2 જ મિનિટ વાત કરીશ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
जो बाबा साहब के ड्रामा किया, बाबा साहब का मैसेज दिया यहाँ चेतन जी जोशी, उनको मैं धन्यवाद देता हूँ। मैं हम लोग ऐसे 10 भाषण करने के बावजूद भी उनका एक 25 मिनट का जो ड्रामा था, जो उन्होंने संदेश दिया, बाबा साहब के विचारों का संदेश दिया, मैं बोलता हूँ काफ़ी है। उनके ड्रामा में चेतन जोशी उनको बताऊंगा, मकवाना साहब को बताऊंगा, भाई एक्स मिनिस्टर है, कि ऐसे ड्रामे गुजरात में लगाने की जरूरत है। भाई बाबा साहब के विचारों पर चलना है तो बाबा साहब पढ़ना पड़ेगा, सीखना पड़ेगा, समझाना पड़ेगा बाबा साहब कि हमें किस दौर से, हमें किस मार्ग से चलना। आज बड़ा ऐतिहासिक दिन मैं समझता हूं। बहिष्कृत हितकारिणी सभा जो बाबा साहब ने इसी समय इसी दिन में 20 जुलाई 1924 में आज शुरुआत की थी इस बम्बई में, परेल में जो स्कूल है, पिछली बार हमारा जो प्रोग्राम हुआ था वहां बाबा साहब ने संदेश दिया था बहिष्कृत हितकारिणी सभा, और वहां से बाबा साहब का मूवमेंट चलता है। मैं तो समझता हूं संगठित जो बाबा साहब ने संदेश दिया था बाबा साहब को समझ में आ गया। उसके पहले बाबा साहब ने महाड़ का 14 तलेल का सत्याग्रह किया, पानी का सत्याग्रह।
जो ह्यूमन राइट में आता है, भाई हमें भी अधिकार है, हमें मानवता का अधिकार है और हम पानी प्रशासन करेंगे। जो सरकार ने जिसमें एक्ट बनाया है, जिसमें कायदा बनाया है इंग्रज के सरकार ने, इसके बोले नाम का नाम सुना होगा, बाबा साहब का सहकारी था, भंडारी समाज का था, Member of Maharashtra and Gujarat Legislative Council के वो मेंबर थे। उन्होंने प्रस्ताव डाला कि सभी सरकारी जो डैम्स है, तले है, उस पर अनुसूचित जाति के लोग पानी प्रशासन कर सकते हैं। उसी दौर पर बाबा साहब ने सत्याग्रह किया। जो संदेश दिया पूरे दुनिया को बाबा साहब ने, भाई हमें मानवता का अधिकार होना चाहिए, और वो संदेश पूरे महाराष्ट्र में नहीं तो पूरे देश में गया। हाल ही में एक बुक आई है, महाराष्ट्र मराठी में है, बाबा साहब के सत्याग्रह के बाद जो पानी का सत्याग्रह।
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.